હેલો અને આપનું સ્વાગત છે અમારા પોડકાસ્ટમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક અદ્ભુત વ્યક્તિ વિશે, જેમણે એક સામાન્ય પરિવારથી શરૂ કરી અને વિશ્વના ટોચના ઉદ્યોગપતિઓમાં સ્થાન બનાવ્યું.
બિલકુલ. ધીરુભાઈ અંબાણીની કહાની ખરેખર પ્રેરણાદાયક છે. તેમણે 1932માં ચોરવાડમાં જન્મ લીધો અને તેમના બાળપણમાંથી જ તેઓને વ્યવસાયની શરૂઆતની ઝલક મળી.
હા, તેમનું બાળપણ અને કેવી રીતે તેમણે યેમેનમાં જતા વેપારની શીખ મેળવી તે ખૂબ જ રસપ્રદ છે. 6 વર્ષની ઉંમરે તેમણે ત્યાં ટ્રેડિંગની શરૂઆત કરી.
અને પછી 177માં તેમણે રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેશન શરૂ કરી. શું તમે જાણો છો, તે સમયે તેમણે મસાલા અને ટેક્સટાઇલના વેપારથી શરૂઆત કરી હતી?
હા, અને તે રિલાયન્સનો ઉત્કર્ષ શરૂ થયો. તેમને માને છે કે વિચારો મોટા, શરૂઆત નાની, ઝડપથી વધો. આ સલાહ તેમના સફળતાના માર્ગમાં ખૂબ જ મહત્વપૂર્ણ રહી.
અને તમે જાણો છો, 190ના દાયકામાં રિલાયન્સ આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાઈ ગયું. મુકેશ અને અનિલ અંબાણી તેમના પિતાના સપનાનો વારસો આગળ વધારવા માટે તૈયાર હતા.
જ્યારે ધીરુભાઈનો અવસાન 6 જુલાઈ 2002ના રોજ થયો, ત્યારે તેમનું નામ હંમેશા પ્રેરણા તરીકે જીવતું રહેશે. તેઓ એક સામાન્ય પરિવારમાંથી શરૂ થયા અને વિશ્વના ટોચના ઉદ્યોગપતિ બની ગયા.
સાચું છે. આ એક અદ્ભુત સફર છે અને તેમનું ઉદાહરણ દરેક વ્યક્તિ માટે પ્રેરણા બની શકે છે.
આવી જ વાતો સાથે આજે માટે આટલું જ. અમે આશા રાખીએ છીએ કે તમે આ પોડકાસ્ટને આનંદ માણ્યો હશે. ધીરુભાઈ અંબાણીની કહાની આપને પ્રેરણા આપે.